હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં હર ઘર તિરંગા અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. પ્રાથમિક શાળા સાહોલ તેમજ ગ્રામ પંચાયત સાહોલના સંયુક્ત ઉપક્રમે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો, શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ તિરંગાના આન, બાન અને શાન માટે શાળાના આચાર્ય નિલેશ કુમારના માર્ગદર્શન હેઠળ શપથ લીધી હતી અને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. હર ઘર તિરંગાનો સંદેશો ગામના દરેક ઘર સુધી પહોંચે તેમજ શહીદોને સાચા દિલથી શ્રદ્ધાંજલિ મળે તે હેતુસર આ તિરંગા યાત્રાને આખા ગામમાં સૂત્રો, નારા સહિત ફેરવવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં શાળાના આચાર્ય નિલેશકુમાર સોલંકી, શિક્ષક તેજસકુમાર, ગામના સરપંચ નવનીતભાઈ પટેલ, તલાટી કમંત્રી નિકુલભાઈ પટેલ, ગ્રામ પંચાયતના સભ્યો, ગ્રામજનો વગેરે ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. એક પેડમાં કે નામ અંતર્ગત બાળકો પાસે વૃક્ષારોપણ કરાવ્યું હતું. અંતે બાળકોને પંચાયત દ્વારા હળવો નાસ્તો પણ આપવામાં આવ્યો હતો.